હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે ધોરણ નવ, વિષય છે વિજ્ઞાન અને ગાલા પ્રયોગ પોથી આધારિત પ્રયોગ નંબર તેરનું સંપૂર્ણ સોલ્યુશન નિહાળવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા અન્ય મિત્રો સુધી શેર કરી દેજો. તો જોઈએ પ્રયોગ નંબર તેર. હેતુ છે કે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન દળ સંચયના નિયમની ચકાસણી કરવી. તો દળ સંચયનો નિયમ કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં દ્રવ્યનું સર્જન કે વિનાશ થતો નથી. સાધનો છે બૂચ, દોરી, કોનિકલ ફ્લાસ્ક, કશનળી. પદાર્થમાં છે કોપર સલ્ફેટ અને સોડિયમ કાર્બોનેટનું દ્રાવણ. અહીંયા એક્સ રસાયણ છે અને અહીંયા વાય રસાયણ છે, જેમાં કોપર સલ્ફેટ એક પોઈન્ટ પચીસ ગ્રામ લેવાનું, સોડિયમ કાર્બોનેટ એક પોઈન્ટ તેતાલીસ ગ્રામ, બેરિયમ ક્લોરાઇડ એક પોઈન્ટ બાવીસ ગ્રામ, સોડિયમ સલ્ફેટ એક પોઈન્ટ ત્રેપન ગ્રામ, લેડ નાઇટ્રેટ બે પોઈન્ટ જીરો સાત ગ્રામ, સોડિયમ ક્લોરાઇડ એક પોઈન્ટ સત્તર ગ્રામ લેવાનું છે. ત્યારબાદ અહીંયા જે આકૃતિ આપેલી છે એવી આકૃતિ તમારે અહીંયા અહીં આકૃતિ દોરો ભાગની અંદર દોરવાની રહેશે. ત્યારબાદ પ્રયોગ પદ્ધતિની આપણે ચર્ચા કરી લઈએ. તો કોષ્ટકમાં આપેલા એક્સ અને વાય રસાયણોના ત્રણ જૂથ પૈકી કોઈ એક જૂથ પસંદ કરો. એક કસનળીમાં કોપર સલ્ફેટ એક પોઈન્ટ પચીસ ગ્રામ લઈ તેમાં દસ એમએલ પાણી ઉમેરી કોપર સલ્ફેટનું દ્રાવણ બનાવો. એક કોનિકલ ફ્લાસ્કમાં સોડિયમ કાર્બોનેટ એક પોઈન્ટ તેતાલીસ ગ્રામ લઈ તેમાં દસ એમએલ પાણી ઉમેરી સોડિયમ કાર્બોનેટનું દ્રાવણ બનાવો. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ગોઠવણ કરો. ફ્લાસ્ક પર બૂચ લગાવો. ફ્લાસ્કને થોડો નમાવી એવી રીતે ઘુમાવો કે જેથી તેમાં રહેલા બે દ્રાવણો પરસ્પર મિશ્ર થઈ જાય અને ત્યારબાદ અવલોકનની નોંધ કરો. તો અવલોકન જોઈએ. એમાં પહેલું છે કે કોનિકલ ફ્લાસ્કનું રાસાયણિક પ્રક્રિયા પહેલાંનું વજન તો બે પોઈન્ટ અડસઠ ગ્રામ, જેમ કે માત્ર પદાર્થનું વજન લીધેલ છે, બરાબર અહીંયા. અને કોનિકલ ફ્લાસ્કનું રાસાયણિક પ્રક્રિયા પછીનું વજન તો બે પોઈન્ટ અડસઠ ગ્રામ. નિર્ણય છે કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં દ્રવ્યનું સર્જન કે વિનાશ થતું નથી. જ્ઞાન ચકાસણી આધારિત પ્રશ્નો જોઈ લઈએ. એમાં પ્રથમ પ્રશ્ન છે કે ભાઈ આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. તો એન એચ થ્રીમાં એન પરમાણુની સંયોજકતા કેટલી છે? તો જવાબ આવશે ત્રણ. બીજું, અઠ્યાવીસ ગ્રામ નાઇટ્રોજન વાયુમાં નાઇટ્રોજન પરમાણુના મોલ કેટલા છે? તો જવાબ આવશે બે.
ત્યારબાદ એએલ ટુ ઓ થ્રીમાં એએલની સંયોજકતા કેટલી છે? તો એ આવશે ત્રણ. ત્યારબાદ ઓક્સિજનના એક મોલ પરમાણુ એટલે કેટલા પરમાણુ થાય? તો આપણો જવાબ આવશે છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત. કાર્બનનું પરમાણ્વીય દળ કેટલું છે? તો જવાબ આવશે બાર. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદર વિજ્ઞાન પ્રયોગ પોથીની અંદર આપણે પ્રયોગ નંબર સોરી ધોરણ નવની અંદર પ્રયોગ તેરનું સંપૂર્ણ સોલ્યુશન નિહાળ્યું. તો ચોક્કસથી વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલને પ્રેસ કરી દેજો. જય હિન્દ, જય ભારત.